તો મિત્રો, આજ તો હે ને ગજબનું મોડું થયું કે રાત્રે ટવા દેવામાં અમારે વાગે ગયા હતા 5:30 ને નાથી આવે ને ખતકમાં તો વહેલા ભાગ્યા હતા, પણ હું આવ્યો છે 5:30 5:45 વાગે ને આજ લાઇટ મોકે આપણે આ દોવા બેઠા એટલે આ તો આગળ ગાયો ઘા દોવાઈ જાય. તો મિત્રો, ફાઇનલ આપણે રાતડાના મોટા ખેતરમાં ટવા દેવાઈ ગયા ને ભનો કાકો, ભના કાકા, આ બત્તી કણી છે? હા, જો મિત્રો, ફેરે ને બત્તી એની રીતિ. તો મિત્રો, હમણાં મશીન કેટલા દિવસે ઈની પડ્યું હતું, ત્યાં જ મેં વારો લઈ લીધો. તો મિત્રો, ટવા દઈને આવ્યા એટલે વાગ્યા 9:30 થી 10. રામ રામ દૈરન કીધા બધું મજામાં? એમ એકદમ મજામાં છે. સ્વાગત છે તમારું નવા વ્લોગ ની અંદર. તો મિત્રો, ખરપિયા હું તો કાં ગઈ, કામ કર્યું. તો મિત્રો, આપણે જવાનું છે રાતડે, મુરલી આવ્યા, દવા દેવા જવાનું છે. હું વાલીમાં જઈએ, નાથો આપવાનું તો વ્યા કા કેટલો લેલત પાણીનો. ને જો મિત્રો, આપણી વાસળીની આજ પગું છોડે નાખ્યા, બે બે દી સુધી બાંધ્યા. એવું ને તો વાંધો એવું કંઈ નહીં થાય. જો એવું ખરેટા વરે દે. નીંદર કરો કે રોવો ભૂરી. તો મિત્રો, હાલો આપણે રાતડે જવાનું છે. ઢોરનું કામ પરફેક્ટ કરી લીધું. તો મિત્રો, મમ્મી ગયા રાતડે. હું મોટરસાયકલ લઈને આવતો હતો, વરતા સ્લેન્ડરમાં હતા, વાઇસલામાં હવાનું વાલીમાં હાલે ને આવે. મને થાય કે ડિસ્કવર આય તેડે પાછું ડિસ્કવર રણિયો લેતો ડેરી. જો અટાણે ટવા દેવાનું કામ મિત્રો ચાલુ છે. એમ તો ઢોરનું કરીને આવીએ તો મોડું થઈ જાય. તો એ પાણી એને તો બાકી છે, સીધા વાળ હતો મારે વાળ કરેલી. હવે ને આપણે છે ને આમાં એટલામાં ટવા વધારે દેવા પડીએ, ઓલી ગામમાં તો ઓછા છે. એમાં આપણી દવા છાંટી હતી, પણ ભાંગરો મોરો તો પડે ગયો ને તો વાંધો. હાલો, ફોન પછી બહુ ફોન લઈને ઉભા રહી નાથો બાપુ ગઈ. માંડવી હોય છે એ બધી નરવી જ માંડવી છે, બધી ઉગી નથી ને એ જ નબળાઈ છે એટલી છે. એમાં કટકીમાં તો બહુ સારી છે. કટકીમાં તો આ એટલી થોડીક નબળી છે, બાકી ઓલી હે હે ના ના, એ તો છે, એ તો છે. પણ આ તો મિત્રો આવે ગો મેં એક દી અમે દવા છાંટતા તો તે તો દવા ન છાંટવા દીધી ને આજે અમે દવા દઈએ તો દવાઈ નથી દેવા દેવા. એ કે તમને છે ને કઈ કામ નથી કરવાનું.
મેં છે ને કઈ કામ નથી કરવા દેતો, ને દવાઈઓ છાંટવા દેતો, ને ટવા દેવા દેતો. ઓલી કોરા બહુ છે. હતામાં તું આવીને મેં લઈને આવી. હું નાલીમાં આવ્યા તો કઈ મેં નો આવ્યો. તો મિત્રો, હું આવ્યો રોટલા લેવા ને હર્ષદભાઈ છે ને એ લડકા પાગલ હો ગયા, પાગલ હો ગયા ને. જો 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 જો, એનો મોં જો થાય. જો મિત્રો, એનો મોં કેસા હો રહા હે, એસા હોતા. તો અટાણે વાગ્યા 12:30 ને રોટલાનો ટાઈમ થઈ ગયો ને રોટલા લેવા આવ્યો. રોટલા લઈને આવ્યો રાત્રે ફિર સે. તો મિત્રો, અટાણે વાગ્યા 2 ને બપોરા કરી લીધા ને હાલો પાછા ખેતરમાં વર્ગી જઈએ ટવા દેવા. જોવામાં મિત્રો બહુ ખાલા છે. આ એટલા વધારે ઉતા, પછી હોતકમાં જાય ને એ કોરાઈ વધારે છે ને આ એટલામાં બહુ ઉતા. બપોરા કરી લીધા, 1 વાગે બપોરા કર્યા, પછી 2 વાગે ટવા દેવા વર્ગી જઈએ. આમાં કાંઈ નથી લીધા જેવા ટવા ના તો માંડવી નેરવી છે ઠીકો ઠીક. તો મિત્રો, આપણે છે ને હાલો ને ઘેર જઈને બ્લોગ બનાવ્યું મોડો મોડો. આ કોંઢીની થોડીક મોરપ થઈ ગઈ, તે ઝાડા એકદમ થઈ ગયા કુંઢીની. દૂધમાં હાવ 4 લીટર 3-4 લીટર આવે ગયું. આજ તો ડીઆર બરકાયો, કંઈક પણ ખાવામાં આવે ગયું, ઇન્જેક્શન મારી એટલે રેડી. એક વેરી હેડી જ વાવ્યા હતા અને કંઈક એક વેરી મગ વાવ્યા હતા અને એક વેરી અડી તા કદાચ નહીં વાવ્યા, મગ વાવ્યા. એક વેરી સાર વાવી હતી ને એક વેરી કીપા વાવ્યો હતો, પણ માંડવી જેવી એકી સક્સેસ ન ગઈ. માંડવી જેટલું પાણી ખમે ને એટલી કોઈ વસ્તુ પાણી નથી ખમે. આ માંડવીમાં પરવા 2-2 મહિના સુધી પાણી ભર્યું રહેતું. એ ભર્યું એટલે ખાલી કરી નાખે, વરે પાછું ભરાઈ જાય, વરે ખાલી કરી નાખે, વરે ભરાઈ જાય. તમે ખાલી કરો તો કંઈ એક દીમાં તો ખાલી ન થતા. એટલું 6-7 વીઘાનું ખેતર છે, ભર્યું તારે રહી ગયા છે. તો માંડવી જેટલું પાણી ખમે ને એટલું કોઈ મોલ બીજો પાણી નથી ખમતો. એટલી જેવી માંડવી વાવી એમ જેવી પાછી હા ભાઈ ગુજરાત ન હોય ને તો કદાચ પણ થોડીક મોરી પડે. આ જેવી માંડવી મોરી નથી પડતી, ઓછી મોરી પડે. હાલો હતકમાં પૂગે ગયા, હાલો આપણી પૂગે જઈએ, ફોનને મૂકી દઈએ ખિસ્સામાં. તો મિત્રો, ફાઇનલ આપણે રાતડાના મોટા ખેતરમાં ટવા દેવાઈ ગયા ને ભનો કાકો, ભના કાકા, આ બત્તી કણી છે?
હે, તમે લીધી? હા, શું કા? તો આ કંઈક શેડા અને પાથરે ભનો કાકો. અને આપણે ખેતરમાં ફાઇનલ દેવાય કે ટવાય એવું ઘેર બાકી છે. તો ઘેર તો આપણે નવીરા થઈને ગમે તારે હવારે હાંજી દે શકીએ. તો નાથા પાને ખબર જેવડો વાયર તો કામ બાપા ભના કાકા એકલી ફેર્યા કરે. હા, હેરડો કેટલેક પૂગે પલો કરે એ ભાંગે નાખી. થોડાક છે એ જો ઓલી બીનું દે ને એટલી દેવાઈ જાય, એટલે બધા પૂરા. ઓલામાં બાકી છે નહીં, આમાં ભનો કાકો આ કરી દે એટલે ભાગી જઈએ ઘેર. હા, બ બ ભનાકા બ. તો ભૂંદડાનો થોડોક ત્રાસ છે એટલે બધી ફેરવવી પડી. રોડ સકર ભમરડી રે ભમરડી ફેરી છે અક્કર સક્કર. હે કામ બાપા?
નવું દેખે.
અરે પણ આ જોવો છે, આ આપણા ખેતરમાં કોઈ દી નહીં આવ્યો. આ બધી આ પેલો રેકોર્ડ આવી બધી આપણા ખેતરમાં આવી. તો બાપા એ હું થા
આ આવે હતા.
સરદાર તો આવતા જ છે ને.
પેલા શેડા નાખવા દવા દે.
શેડા નાખી
નહીં.
તો મિત્રો હે ને મિત્રો બત્તી ચાલુ કરી દીધી, હવે આફોડી ફેર્યા કરી. નાથા બાપા આમાં કાંઈક બીનું ડબલું ભૂલે ગયા. નેતા નથી લાગતો બહુ તો વાવેણિયામાં તો નથી દેખાતો. હા જો મિત્રો ફેરે ને બત્તી એની રીતિ એટલે એ આવવું નહીં પાછું. નાથે બાપે ડબલું કાંઈક મૂકી દીધું, કોઈને બાપ આવી તો ચડીએ નહીં. સા મારો ઠરે જશે. સા હાટો થઈને તો હું બેઠો, નકર મારા ઢોરનું જે કામ આખું બાકી છે. હતોકમાં મોડી મોડી ગઈ, હતોકમાં છે 5 વાગે ટુકડી ગઈ. એ આ સુધી ઈ ગોતવું છે ને ડબલું.
તો મિત્રો અમે છે ને ઘેર પૂકી ગયા, વાલી માતા હાલે ના આવે ને એ ફેરવાનો હતો આખણી તો દોવેન ફેરવે એટલે પાણી આખણી એકી પીહે ને પાછા પાણી કરવા પડશે. હવે વીણી એકલી પીવડાવે નાના બાંધ દે પાછી. હવે ઓલા દોવે ને જ પીહે લીલો આ ભી આણું જ છે.
ઈનો તો ભગરીનો હતો.
આણો કઠોર હતો.
હા, એ તમે બધા એક જ ઠેકાણે ઢીલો ભગરીને ઢીલો.
હાવ પાણી જેવો હતો એ આણો હતો.
હા. ના ના.
તો મિત્રો આજ તો હે ને ગજબનું મોડું થયું કે રાત્રે ટવા દેવામાં અમારે વાગે ગયા હતા 5:30 ને નાથી આવે ને ખતકમાં તો વહેલા ભાગ્યા હતા, પણ હું આવ્યો છે 5:30 5:45 વાગે. ને આજ લાઇટ મોકે આવી ને તે અત્યારે અત્યારે મેં આવે ને સીધો છે ને જાડું ખડ વાટ લીધું નેપિયર. તે હું કહે ને લાઇટ આવી ને સવાર હાટું ખડ કટિંગ કરી નાખી તો ઓગીટ નો કાઢે. ને ફતકમાં ઝીંઝો ખડ વાટ્યો તો એ ખાઈ તો એ કુંટી ને દેહી ગાય જોઈ ને આપણે આ દોવા બેઠા એટલે આ તો આગળ ગાયો ઘા દોવાઈ જાય. તો રેડી કમ્પ્લીટ. તબેલો દેખાય, તબેલો વાસળી હે રાજુડી રાજુડી કે અઘરી ઈટા તો આજ રાડ્યો નાખે છે ના બારોબાર કાઢી હતી એકલીની. તો મિત્રો હમણાં મશીન કેટલા દિવસે એમની પડ્યું હતું ત્યાં જ મેં વારો લઈ લીધો. તો મિત્રો ટવા જઈને આવ્યા એટલે વાગ્યા 9:30 થી 10 ને લાઇટ આવીને ફૂલ એકદમ. તે મેં અટાણે તો ઓયકીઠા નહોતી પડી, એ ઓયકીઠા અટાણે કટિંગ કરવાનું કામ ચાલુ કરી દીધું. ને એક ઓયકીઠ ઢગલો તો કટિંગ કરી નાખ્યો, ખાધા જેવો હતો તો અટાણે નીણ કરી નાખી પાડીઓને એ સવારે ખાઈ જાય. આ ઓયકીઠ ઉકળામાં નાખ્યા જેવી છે એટલે પાણી છે ને ઉકળામાં નાખવા હાટું કટિંગ કરવાનું. એ કટિંગ કરે ને પછી આપણે આ ખડ કટિંગ કરવાનું છે. એટલે મિત્રો હાલો ફટાફટ કટિંગ કરી નાખીએ, પછી નાવાનો વારો આવી ગયો.